પાકિસ્તાન ક્રિકેટને આજે મોટો ઝટકો લાગ્યો છે. પીસીબીના પૂર્વ અધ્યક્ષ અને નવાબ પટોડીના પિતરાઈ ભાઈ શહરયાર ખાનનું નિધન થઈ ગયું છે. તેમણે ન્યાસી તેમણે નેવ્યાસી વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમના નિધનથી પાકિસ્તાન ક્રિકેટમાં શોકનું મોજું ફરી વળ્યું છે. શહરયાર ખાનના નિધનની પુષ્ટિ તેમના પરિવારે કરી છે. તેમનું નિધન પાકિસ્તાનના લાહોરમાં થયું છે. શહરયાર ખાને રાષ્ટ્રીય ક્રિકેટ ટીમના મેનેજર, પીસીબીના બે વખત અધ્યક્ષ અને વિદેશી બાબતોના સચિવ તરીકે પણ કામ કર્યું છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે શહરયાર ખાનની આજ સવારે અચાનક તબિયત લથડી ગઈ અને તેમનું નિધન થઈ ગયું હતું. શહરયાર ખાને નેવ્યાસી વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. શહરયાર ખાનના પરિવારમાં તેમની પત્ની અને ચાર બાળકો છે. તો મહત્વનું છે કે શહરયાર ખાનના નિધનના સમાચાર સાંભળ્યા બાદ પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના વર્તમાન અધ્યક્ષ મોહસિન નકવીએ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.